संतलन करना मा, बंदन माता सोती। बेंकना, बेंकना जी सोना आपकी अपना बैंक डिस्ट्रिक्ट बैंक चेयरमैन मनीष् डाय भाई पी अब थी राजीवी अर्जुत सिंह बापू साथ बड़ा आगे तमाम वड़ीलों

જોડાએ સજોડે એકાદશીનું વ્રત કર્યું પુણ્ય કર્યું અને અત્યારે ભાગવતજીની કથાનું પણ તમે બધા સવન કરી રહ્યા છો અને સંબંધીઓને પણ સવન કરાવી રહ્યા છો એ માટે તમને બધાને હૃદયથી પહેલાં આયોજક મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું નાગલા ગામને ખૂબ સારું પ્રાપ્ત મોટી સંખ્યામાં અહીંયા માતાઓ બહેનો જ અહીંયા તો છે પણ એ બાજુમાં ત્યાંથી હું ત્યાં પણ બેઠા હું બહાર ત્યાં આવતો હતો તો મંડપથી બહાર પણ એલઈડી લગાવી છે ત્યાં પણ કદાચ સાંભળી રહ્યા એટલે મને લાગે છે કે આયુર્વેદ મિત્રોનો મંડપ નાનો પડે એટલા બધા ભાવિક ભક્તો કૃષ્ણ ભક્તિની અંદર આજે રસમય છે એટલે વ્યાસપીઠને પણ વંદન કરું કે તમારી સતત જે જ્ઞાન માહાવો છો તેને લોકો પ્રેમપૂર્વક સાંભળી રહ્યા છે સુવર્ણ કરી રહ્યા છે ભગવાનના અલગ અલગ અવતરોના વર્ણનયે ભગવાન વિષ્ણુના અલગ અલગ અવતારોના વર્ણન થતા શાતાકાર ભુજન શય પદ્મનાભં ગગન વિશ્વાધાર ગગનસદ શુભંગ લક્ષ્મીકાંત કમલનયન યોગ વિદ્યા વંદે વિષ્ણુ ભગવૈહરનાથલોકેકનાથ ભગવાન વિષ્ણુ અવતરણ અલગ અલગ અવતાર રૂપી થતું હોય અને ભાગવતજીની કથાના માધ્યમથી અહીંયા આપણને કથા હોય ભાગવતજી માટે એવું કહેવાય છે કે મૃત્યુને પણ જીતી શકાય એ ભાગવતજી મૃત્યુને જીતી શકાય એવું ભાગવતજી મૃત્યુને તરી શકાય એ ભાગવતજી ત્યાં સુધી ભાગવતજીમાં કહ્યું છે કે કોઈ અપમૃત્યુ થયું હોય તો જ્યાં સુધી આનો અવાજ પહોંચે ત્યાં સુધી એમને મુક્તિ મળે છે અપૃત્ય થયેલા વ્યક્તિને પણ જે અવાજ ત્યાં સંભળાય ભાગવતજીનો ત્યાં સુધી એને જોજનો સુધી એને મુક્તિ મળે તો આવું એક પવિત્ર કામ આપણી ધરતી ઉપર થઈ રહ્યું છે તમને બધા ના હૃદયથી ખૂબ અભિનંદન તમે કથા તો આપણે બધા સાંભળીએ અને સાંભળેલી કથા છે એમાંથી કેટલું પાલન કરવાનું પણ હોય છે તો નાની નાની બાબતો પણ જો આપણે જીવનમાં ઉતારી લઈએ તો ખૂબ સારું થાય અહીંયા રામની વાત થઈ રામ જન્મની વાત થઈ તો રામમાંથી શીખવા જેવું છે ઘણું બધું છે પરંતુ આખી રામાયણને એક બાજુ વાંચીએ રોજ પૂજા કરીએ આરતી કરીએ આપણે સમજવા જેવું એવું છે કે બાપા વર્ષો પહેલા બોલીને આવ્યા હોય તો પણ મારા બાપા બોલીને આવ્યા છે એમનું વચન છે ને દીકરો કહે છે કે એના માટે કરીને હું બધું છોડી દઈશ ત્રણ વતન મારા બાપા આપીને આવ્યા છે ને વતન પૂરા કરવા માટે મારે મારું બધું છોડી દેવું પડે આ વાત રામાનજી શીખવે છે આપણે ઘણી વખત નથી કહેતા હવે તમે ધંડા થયા તમને શું સમજણ પડે હવે તમને ના સમજણ પડે એવી વાત કરીએ છીએ તો ના એવું નહીં રામાયણે કીધું મારા બાપાએ જે કહીને આવ્યા છે તો એમનું વચન છે ને આગળ વાંધો નહીં દેવાનું ભાઈ માટે કેવું હોય તો રામ વનમાં જવાનું હતું લક્ષ્મણ જીને જવાનું નતું એ પણ રાજા દશરથ ના દીકરા હતા હમણાં લગ્ન કરેલા સંતાન પણ નતું પરંતુ મારા ભાઈ જો વનમાં જશે તો હું એ ધ્યાનમાં નહીં રહી છું હું એના રક્ષણ માટે એમનો પરસાયો બનીને વનમાં રહીશ એ ચૌદ વર્ષ વનમાં રહેશે તો હું વનમાં રહીશ ભાઈ ભાઈ પરંતુ પ્રેમ આવો હોય આ રામાયણ જે શીખ્યું છે राम ने वन में जवानों को सीता माता ने पर पती जो अगर चाहे तो साथ है दुख हुआ पर मेरा पति जो त्याग और दुख में है तो हूं इन्हीं साथे यहां राज महल में नहीं सकती એટલે सीता माता પણ સતત વર્ણી અંદર એમની સાથી જે રામજી ભગવાનની સાથે થઈ એક બાબત ધીમે ધીમે જોતું તો ધ્યાન પર આવતું ભરત માથે રાજગાદી સોપી દીધી રાજાએ કીધું બતાય કે તમે હવે તમે રાજ કરો રામે પણ કહ્યું રાજ કરવાનું ચૌદ વચન આપ્યું બેઠું એની ચાકડીઓ મૂકીને એના રક્ષક તરીકે ગામના બેઠા પરંતુ ના હું નહીં ભાઈ પ્રેમ એટલે આવું સ્વામી અને પ્રેમ તો હનુમાનજી મહારાજનો પ્રેમ રામ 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 કહી કહી સતત જેના હૃદયની અંદર પણ રામ બિરાજમાન હોય पत्नी पोते पतिना माता माते करी ने घर में सतत जाए परंतु राम भगवान ने क्यों थे घर में भी परत सीता माता अपने यावे ने बस ही परी पासे सीता माता वर्मा में जाए आखिर बात तो तुमने बदला नहीं कथा नहीं खबर थी परंतु राम भगवान ने यज्ञ करवाना होता है उसमें यज्ञ तो पति पत्नी पोते साथे रहे सुपर यज्ञ महावन में

એ એક પતિવ્રતા છે તો હું એક પતિવ્રતા છું અને કાંસની મૂર્તિ રાખીને એ યજ્ઞની અંદર રાખીને કીધું ના સીતા શિવાયની બીજી તમામ સ્ત્રીઓ મારે માતા સમાન છે આ વાત ભગવાન રામચંદ્રજી આ એક ઘટના કેવી વાત કરી છે રામાયણજીની અંદર તમે જોશો તો દરેકે દરેક ઘટનાની અંદર અને ત્યાર પછી ગોબીય હોય હોય ને તો એમાંથી પણ બહુમાન લેવા જેવું છે કે કોઈ આવીને કોઈ આ રીતની ટીકા ટીપ્પણી કરતા હોય એના આધારે આપણે રામાયણજી રામાયણજી મંત્ર એ આવીને કાનમાં ગમે તે કહી જાય અને આખા પરિવારનો નું મેદાન કરી નાખે તો આવું ન થાય એનું પણ ધ્યાન રાખવાનું શીખવું કોણ હે રામાયણજી તો રામાયણજી આપણે જોઈએ છીએ સાંભળીએ છીએ આ બધું યાદ રાખવા જો એ કે ગગા ભઈ માટે કરીને સેદા માટે કરીને એક ફૂલ જમીન માટે કરીને ભઈઓ ભાઈ અમે ધાલી ઉપાડી દે એની જગ્યાએ આ બધું ભાઈ માટે કરીને તમામ છોડી દેવાનું કામ એ રામાયણ કે સુખે તો આપણે અહીંયા આપણે અહીંયા વાંચે છે કથા માતે છે આપણા જીવનમાં ઉતારવા માટે આવી અનેક ઉદાહરણો અહીંયા મળે છે એને જીવનમાં આપણે ઉતારીએ સ્વામીનો ધર્મ સેવકનો ધર્મ રાજાનો ધર્મ પ્રજાનો ધર્મ નો ધર્મ કયો છે આપણા શાસ્ત્રોમાં કયો છે એ જીવનમાં જેટલું ઉતારીએ એટલું આપણું જીવન પવિત્ર થઈ શકે બસ બાકી તો હવે કૃષ્ણનો જન્મ થવાનો છે મધરામ મધુરામ નયરામ મધુરામ મધરામ મધુરામ સીતા મધુરામ મધુરા મધુરામ ભગવાન કૃષ્ણનો તો બધું મધુર છે એના માટે તો મને લાગે છે કે આપણે બધા ભગવાન કૃષ્ણનું કે મધુનાષ્ટામનું ગાન પણ જો હોય તો કરીએ અને ભગવાન કૃષ્ણનો જન્મનો ઉત્સવ પણ કરીએ નાગલા ગામને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન ખૂબ શુભકામનાઓ અમને અહીંયા બોલાવી મારું માન સન્માન કર્યું સમગ્ર ગામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર અહીંયા હજારો સંખ્યામાં માતાઓ ભેરોએ હું આવ્યો ત્યારે જો તમે ગાય આપતો હોય એ જ પ્રમાણે હરકતી એકથી બધા તાલીઓમાં વધારી મને મારું સ્વાગત કરતો જે લાગણી છે ને એને અનુરૂપ થઈને હજુ પણ વધારે કામ કર્યા કરીશ અને તમારા બધાનો માથું ગૌરવથી ઊંચું રહે એ પ્રમાણે સતત પ્રોત્સાહિત કર્યા કરીશ તો હું તમામ વડીલોને માતાઓ બહેનોને વધારે વિશ્વાસ સાથે સૌનો આભાર Gujarat, Gujarat, Gujarat,